નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના ભાજપના નેતાઓએ ગોધરાકાંડની ઘટના પર બનેલી ફિલ્મ the Sabarmati report જોઈ હતી. ત્યારબાદ ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ફિલ્મને ગુજરાતમાં ટેક્સ ફ્રી જાહેર કરવામાં આવી છે. જેની જાહેરાત કરતા સીએમએ લખ્યું છે કે ફિલ્મમાં ગોધરામાં બનેલી ઘટનાનું સત્ય રજૂ કરવાનો ઉત્તમ પ્રયાસ કરાયો છે. ગુજરાત સરકારે આ ફિલ્મને ટેક્સ ફ્રી કરવાનો નિર્ણય લીધો છે. 2000 રૂપિયાનો હપ્તો બંધ. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનાના લાભાર્થીને 2.62 લાખ ખેડૂતોની બાદબાકી કરી દીધી છે. ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓ પાત્રતા ના ધરાવતા હોય તે છતાં ખોટી રીતે લાભ લઈ રહ્યા હતા તેવા તમામ ખેડૂત ભાઈઓના નામ પીએમ કિસાન યોજનામાંથી બાદ કરવામાં આવ્યા છે. ગુજરાત સરકારે જણાવ્યું છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 2,62,050 ખેડૂતોની બાદબાકી કરવામાં આવી છે. જે ખેડૂત ભાઈઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવા છતાં લાભ લેતા હતા અથવા તો અમુક ખેડૂત ભાઈઓ પતિ પત્ની બંનેને લાભ લેતા હતા, તો અમુક ખેડૂત એવા હતા કે જેમને પેન્શન મળતું હોવા છતાં પણ લાભ લેતા હતા. વાહન ચાલકો ચેતજો. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. હવે સીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. હાઈવે પર આવેલ ટોલ પ્લાઝા પર આ માટે અલગ બેલ બનાવવામાં આવશે. જે કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને બમણો દંડ પણ ભરવો પડશે. સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમ લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો મુજબ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું લેવામાં આવ્યું છે. નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સ્કેનિંગ ફરજિયાત છે.
સરકારની ખેડૂતોને મોટી ભેટ. ખેડૂતોની સિંચાઈ સંબંધિત સમસ્યાનો નિરાકરણ માટે ભારત સરકાર દ્વારા પીએમ કુસુમ યોજના ચલાવવામાં આવી રહી છે. આ યોજના હેઠળ ખેડૂતોને તેમના ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે પૈસા આપવામાં આવે છે. સરકાર 2 હોર્સ પાવરથી લઈને 5 હોર્સ પાવર સુધીના સોલાર પંપ માટે સબસિડી આપે છે. કેન્દ્ર સરકાર આ યોજનાને 35 લાખ ખેડૂતો સુધી લઈ જવા લક્ષ્ય રાખ્યું છે. જો તમે પણ આ યોજનાનો લાભ લઈને તમારા વીજળીના બિલનો વપરાશ ઘટાડવા ઈચ્છો છો તો તમે ઓનલાઈન અથવા તો ઓફલાઈન અરજી કરી શકો છો. દેવા માફ. ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરીવાર મામલો ગરમાયો હતો. આ વર્ષે કમોસમી વરસાદ અને બજારમાં મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે અને ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી. જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવા દેવા માફ કરી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. જ્યારે છેલ્લા 15 વર્ષમાં દરેક રાજ્યમાં ખેડૂત દેવા માફ થાય છે, પણ આપણા ગુજરાતમાં કેમ નથી થતા? વ્યવસાય કરવા 50,000 લોન. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હવે ડિસેમ્બર 2024 સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ 31 માર્ચ 2023 હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓ અને ટ્રસ્ટી વેપારીને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર આ માહિતી આપી છે. જો કોઈ શેરી વિક્રેતા, મજૂર અને અન્ય કોઈ નાગરિકને કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા વ્યક્તિને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હો તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે. આ યોજનામાં ગરીબ પરિવાર અને ગેરંટી વગર લોન આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ 50,000 રૂપિયા સુધીની લોનની રકમ મળે છે. ધારો કે જો કોઈ વ્યક્તિ શાકભાજીની દુકાન ખોલે છે તો તેને સૌથી પહેલા 10,000 રૂપિયાની લોન મળે છે, ત્યારબાદ 20,000, ત્યારબાદ 50,000 રૂપિયાની એમ ડબલ લોન આપવામાં આવે છે. તેની એક રકમ ભરપાઈ કર્યા પછી બીજી રકમ આપવામાં આવશે. મફત રાશન બંધ. રેશન કાર્ડના ડિજિટલાઇઝેશનને કારણે દેશમાં જાહેર વિતરણ વ્યવસ્થામાં મોટો ફેરફાર કર્યો છે. આધાર અને સિસ્ટમ દ્વારા વેરિફિકેશન કર્યા બાદ 5 કરોડ 80 લાખથી વધુ રેશન કાર્ડ નકલી હોવાનું જણાવાયું છે, જે સરકાર દ્વારા રદ કરવામાં આવ્યા છે. આનાથી વિતરણ વ્યવસ્થામાં ઘાલમેલ કરી છે અને લાભાર્થીઓની સંખ્યામાં ઘટાડો કરવામાં પણ મદદ મળી છે. દેશમાં હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા 20.4 કરોડ રાશન કાર્ડ દ્વારા 80 કરોડ 60 લાખ લોકોને મફત રાશન આપી રહી છે. તેમાંથી 99.80% રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવ્યા છે. દેશભરમાં 5.33 લાખ EPOS electronic point of sales ઉપકરણો દ્વારા વ્યાજબી ભાવની દુકાનમાંથી અનાજનું વિતરણ કરવામાં આવી રહ્યું હતું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ અને સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. અમરેલી યાર્ડમાં મોટી મગફળીના 1295 રૂપિયા ભાવ રહ્યો હતો. અમરેલી યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ 1061 રૂપિયાથી લઈને 1469 રૂપિયા સુધીના બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં 2345 ક્વિન્ટલ આવક થઈ હતી. આ સિવાય અમરેલી યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, જેમાં લોકવન ઘઉંના ભાવ 411 રૂપિયાથી લઈને 586 રૂપિયા સુધીના બોલાયા હતા અને ટુકડા ઘઉંના ભાવ 438થી 643 નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં 540 ક્વિન્ટલ ઘઉંની આવક થઈ હતી. પશુપાલકોને 2700નો હપ્તો. ગુજરાત સરકાર દ્વારા ગાય સહાય યોજના 2024ની જાહેરાત ખેડૂતો માટે રાહત લાવી છે. આ યોજના હેઠળ રાજ્યના દરેક ખેડૂતોને દર મહિને તેમની દરેક ગાય માટે 900 રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવે છે. વાર્ષિક 10,800 થાય છે. આ સહાય ગાયના ખોરાક, સંભાળ ખર્ચમાં મદદ કરવા માટે રચાયેલ છે. આ યોજનાના લાભ લેવા માટે ખેડૂતોને ગુજરાત રાજ્યના કાયમી રહેવાસી હોવા જોઈએ, તેમની પોતાની જમીન હોવી જોઈએ અથવા તો ભાડાની જમીન પર ખેતી કરતા હોવા જોઈએ અને આ યોજના હેઠળ દરેક ખેડૂતોને વધુમાં વધુ 4 ગાયો માટે સહાય મળી શકે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.